નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે એટલી મોટી દુનિયામાં રહીએ છીએ કે જ્યાંની જનસંખ્યા હમણાં લગભગ 8 અરબથી પણ વધારે થઈ ગઈ છે. મતલબ કે 8 અરબ લોકોનો પેટ પણ ભરવાનો છે. પણ મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે દુનિયામાં એવા કેટલા દેશો છે જે પોતાનો અનાજ ઉગાડે છે? લગભગ બધા. પણ શું એ અનાજ એમના માટે પૂરતો પણ હોય છે? મિત્રો, દુનિયામાં ઘણા એવા દેશો છે જેમની જમીનને જોઈને ત્યાં કાંઈ ઉગાવી શકવું લગભગ નામુમકિન થઈ જાય છે. એવામાં ભારત જેવા દેશો ઉપર આસપાસના દેશો નિર્ભર હોય છે. પણ મિત્રો, આજે એવી હાલત થઈ ગઈ છે કે લગભગ આખી દુનિયામાં ચોખાની અછત થવા લાગી છે. શું છે આખો મામલો, આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, આજે ભારતમાં વધતી મોંઘવારીને કંટ્રોલ કરવા માટે સેન્ટ્રલ ગવર્મેન્ટ લગાતાર મોટા પગલાં લઈ રહી છે અને આજ કડીમાં સરકારે તૂટેલા ચોખાના એક્સપોર્ટ ઉપર પ્રતિબંધ લગાડી નાખ્યો છે. અને મિત્રો, આનો સીધો અસર આખી દુનિયા ઉપર પડવાનો છે, કારણ કે ભારત તૂટેલા ચોખાનો સૌથી મોટો એક્સપોર્ટર છે. આના સિવાય સરકારે અલગ અલગ પ્રકારના ચોખા ઉપર 20% એક્સ્ટ્રા ડ્યુટી લગાવવાનો ફેસલો લીધો છે. સરકારે આ ફેસલો મિત્રો ચોખાની વધતી કિંમતોને કંટ્રોલ કરવા માટે અને ખરાબ મોસમને જોઈને લીધો છે. અને આ કારણથી મિત્રો આખી દુનિયામાં ફૂડ ઇન્ફ્લેશન થવાની આશંકા વધી ગઈ છે. મિત્રો, ભારત લગભગ આખી દુનિયામાં 150 જેટલા દેશોને ચોખાનો એક્સપોર્ટ કરે છે અને આખી દુનિયામાં 40% જેટલા ચોખા ખાલી એકલો ભારત જ એક્સપોર્ટ કરી રહ્યો છે. એટલા માટે મિત્રો યુરોપના ઘણા બધા દેશોમાં ગરમી અને રશિયા અને યુક્રેન યુદ્ધના ચાલતા થયેલી ફૂડ ક્રાઇસિસને આ ફેસલો ઘણો ઇફેક્ટ કરી શકે છે. હવે ભારતે ચોખાની અલગ અલગ વેરાયટીના એક્સપોર્ટ ઉપર જે એક્સ્ટ્રા ડ્યુટી લગાડી છે એનો સીધે સીધો અસર દુનિયાભરના ચોખાના ભાવ ઉપર પડશે. ખાલી એટલું જ નહીં પણ ભારતના તૂટેલા ચોખાના એક્સપોર્ટ ઉપર બેન પછી થાઈલેન્ડ અને વિયેતનામ જેવા દેશો ઉપર ચોખાના એક્સપોર્ટનો દબાવ વધશે અને તૂટેલા ચોખાના એક્સપોર્ટ ઉપર રોક લગાડ્યા પછી જે ગરીબ આફ્રિકન દેશો છે એ દેશોમાં મિત્રો અનાજની અછત ઊભી થઈ શકે છે. આના સિવાય મિત્રો જે ચીન છે, જેની ભારત સાથે હંમેશા તકરાર ચાલુ રહે છે, એ ચીન પણ ભારતના તૂટેલા ચોખાનો સૌથી મોટો ખરીદદાર છે. એવામાં ચીનમાં પણ આવાવાળા દિવસોમાં ચોખાની અછત થઈ શકે છે. હવે જેમ કે તમને જણાવ્યું કે આખી દુનિયામાં 40% જેટલો અનાજ ખાલી એકલો ભારત જ એક્સપોર્ટ કરે છે. એના પછી થાઈલેન્ડ, વિયેતનામ, પાકિસ્તાન અને મ્યાનમાર જેવા દેશોનું નામ આવે છે, જેમના પાસેથી દુનિયા અનાજની ઉમ્મીદ રાખે છે. પણ પાકિસ્તાનમાં બાળના કારણે થયેલી તબાહીના લીધે સપ્લાય ચેનમાં ફરક પડી શકે છે અને એવામાં દુનિયાના ઘણા બધા દેશોમાં ચોખાની અછત થઈ શકે છે. પણ મિત્રો, કેવી રીતે અને શું કામ ચોખાના એક્સપોર્ટને બંધ કરવામાં આવી રહ્યો છે ચાલો આ વિષયમાં થોડોક આપણે વિસ્તારપૂર્વક જાણીએ. મિત્રો, ભારતમાં ટોટલ 4 કેટેગરીમાં એક્સપોર્ટ કરવામાં આવે છે, જેમાંથી સેકન્ડ કેટેગરી ઉપર ભારત સરકારે રોક લગાડી દીધી છે. બાકીની જે બે કેટેગરી છે એનો એક્સપોર્ટ પહેલાંની જેમ જ કરી શકાય છે. જે કેટેગરીના ચોખા ઉપર રોક લગાડવામાં નથી આવી એ છે બાસમતી ચોખા અને ગેર બાસમતી ઉસના ચોખા. અને જે કેટેગરી ઉપર સરકારે રોક લગાડી છે એ છે સામાન્ય ચોખા, મતલબ કે તૂટેલા ચોખા. સરકારે બાસમતી ચોખા ઉપર કોઈ ડ્યુટી નથી વધારી. આ ડ્યુટી ખાલી સફેદ અને બ્રાઉન ચોખા ઉપર લગાડવામાં આવી છે. જણાવી દઈએ કે ભારતના ટોટલ ચોખાના એક્સપોર્ટમાંથી 60% ચોખા વ્હાઇટ અને બ્રાઉન ચોખા જ હોય છે. પણ સરકારે શું કામ લગાડ્યો છે પ્રતિબંધ? મિત્રો, આ વર્ષે દેશમાં ચોમાસાની સિઝનમાં ઘણા બધા ભાગોમાં, જેમ કે પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પ્રદેશ જેવા વિસ્તારોમાં ઘણી હદે ખેતી બરબાદ થઈ. એવામાં મિત્રો, ચોખાની જે પેદાવાર છે એ દર વર્ષના મુકાબલામાં ઘણી ઓછી થઈ અને આવી પરિસ્થિતિમાં દેશના લોકો માટે ચોખાની અછત ન થાય એટલા માટે સરકારે એક્સપોર્ટ ઉપર એકદમ રોક લગાડી નાખી છે અને વ્હાઇટ અને બ્રાઉન ચોખા ઉપર 20% એક્સ્ટ્રા ડ્યુટી લગાડી છે. મિત્રો, આજે દુનિયાની હાલત એવી છે કે આપણા પાડોશી દેશો જ શ્રીલંકા અને પાકિસ્તાન જેવા દેશો ભૂખથી મરી રહ્યા છે. શ્રીલંકામાં તો 1 કિલો ખાંડના 290 રૂપિયા છે, 1 કિલો ચોખાના 500 રૂપિયા છે અને 400 ગ્રામ મિલ્ક પાવડર 790 રૂપિયામાં મળી રહ્યો છે. અને પાકિસ્તાનની હાલત પણ મિત્રો કંઈક આવી જ રીતની છે. અને ખાલી પાકિસ્તાન અને શ્રીલંકા જ નહીં, પણ આ વખતે તો ચીનને પણ મોટી પરેશાની થવાની છે. વર્ષ 2021માં મિત્રો ચાઇનાએ ભારત પાસેથી 1.1 મિલિયન ટન તૂટેલા ચોખા ઇમ્પોર્ટ કર્યા હતા, લીધા હતા. અને આખી દુનિયામાં મિત્રો ચીન એકલો જ ભારતના તૂટેલા ચોખાનો સૌથી મોટો ખરીદદાર છે. વાત જો આપણે આખી દુનિયાની કરીએ તો વર્ષ 2021માં ભારતના ટોટલ ચોખાના એક્સપોર્ટનો રેકોર્ડ 21.5 મિલિયન ટન ઉપર પહોંચી ગયો હતો. મિત્રો, આ દુનિયાના ટોપ 4 એક્સપોર્ટર, મતલબ કે થાઈલેન્ડ, વિયેતનામ, પાકિસ્તાન અને અમેરિકાના ટોટલ એક્સપોર્ટથી પણ વધારે છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ચીન હકીકતમાં તૂટેલા ચોખાનો વપરાશ પોતાના જનાવરોના ખાવા માટે, નૂડલ્સ માટે અને વાઇનના પ્રોડક્શનમાં કરે છે. હવે ચોખા ઉપર ભારતનો પ્રતિબંધ ગ્લોબલી ચોખાના ભાવને વધારી શકે છે. આનાથી ફૂડ ક્રાઇસિસ વધી શકે છે, અનાજનો સંકટ આવી શકે છે. આના સિવાય રશિયા અને યુક્રેનના યુદ્ધના કારણે ગ્લોબલી ફૂડ માર્કેટમાં પરેશાનીઓ પહેલાંથી વધેલી જ હતી અને એના પછી હવે ફિલિપિન્સ અને ઇઝરાયલના યુદ્ધના કારણે પણ આવી મુસીબતો હજી પણ વધવાની છે. રશિયાના યુક્રેન ઉપર આક્રમણ પછી ઘઉં અને મકાઈના ભાવમાં જે ઉછાળ આવ્યો હતો એના પછી મિત્રો ચોખા જેવી વસ્તુ વધી હતી, જેણે સૌથી વધારે મોટી ફૂડ ક્રાઇસિસને ઓછી કરવામાં મદદ કરી હતી. પણ મિત્રો, ભારત સરકારના આ ફેસલાથી ફૂડ ક્રાઇસિસ હજી પણ વધારે વધી શકે છે. પણ મિત્રો, ભારત દુનિયાની સાથે આવું શું કામ કરી રહ્યો છે? આ વિષયમાં મિનિસ્ટ્રી ઓફ ફૂડ અને પબ્લિક ડિસ્ટ્રીબ્યુશને કહ્યું કે જીઓ પોલિટિક્સના કારણે ગ્લોબલી તૂટેલા ચોખાની માંગ ઘણી વધી ગઈ છે.
આના લીધે ઘણા બીજા અનાજોની કિંમતો પણ વધી છે, જેમાં જનાવરોનું ખાવાનું પણ આવે છે. આજે જે ચોખો છે એ ચોખો મિત્રો દુનિયાભરમાં સૌથી મોટો ત્રીજો એગ્રીકલ્ચર પ્રોડક્ટ છે, જેના ઉપર ભારત સરકારે ગયા વર્ષે પણ અને આ વર્ષે પણ એક્સપોર્ટ ઉપર પ્રતિબંધ લગાડી નાખ્યો છે. ચોખાની ખેતી કરતા સૌથી મોટા રાજ્યો જેમ કે ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ અને બિહારમાં જૂનમાં ઓછી વરસાદ થઈ અને જુલાઈ અને સપ્ટેમ્બરમાં ઇનરેગ્યુલર વરસાદ થઈ, જેના લીધે ચોખાની પેદાવાર પહેલાંના વર્ષોના મુકાબલામાં આ વર્ષે ઘણી ઓછી થઈ. એટલું જ નહીં, લગભગ પાછલા વર્ષે લગભગ 26.7 મિલિયન હેક્ટરમાં ચોખાની ખેતી કરવામાં આવી હતી, જે આ વર્ષે 13% ઘટીને 23 મિલિયન હેક્ટર રહી ગઈ અને આના લીધે ચોખાનું પ્રોડક્શન જે છે એ ઓછો થઈ ગયો છે. હવે સરકાર પહેલાં પોતાના દેશનું પેટ ભરવા માંગે છે, પણ મિત્રો એવું નથી કે આપણે દુનિયાને ચોખા દેવાનું એકદમ બંધ કરી નાખ્યું છે. ભારતે વર્ષ 2021 અને 22માં લગભગ 9.66 અરબ ડોલરની કિંમતના 21.2 મિલિયન ટન ચોખાનો રેકોર્ડ એક્સપોર્ટ કર્યો છે, જેમાંથી 3.54 બિલિયન ડોલરનો 3.95 મિલિયન બાસમતી ચોખા અને 6.12 બિલિયનની કિંમતના 17.26 ટન ગેર બાસમતી ચોખા સામેલ છે. સરકારનો પ્રતિબંધ ખાલી બાકી વધેલા 9.83 મિલિયન મેટ્રિક ટનમાં લાગુ થાય છે, જેમાં 3.89 મિલિયન ટન તૂટેલા ચોખા સામેલ છે, જેના એક્સપોર્ટને બંધ કરી દેવામાં આવ્યું છે અને 5.94 મિલિયન ટન ગેર બાસમતી ચોખા છે, જેની શિપમેન્ટ ઉપર 20% એક્સ્ટ્રા ડ્યુટી લગાડવામાં આવી છે. તો મિત્રો, આ તો થઈ બહારના દેશોમાં ચોખા મોકલવાની વાત. ચાલો હવે આપણા દેશના કૃષિ પ્રધાન રાજ્યોની વાત કરીએ. પહેલાં વાત કરીએ ઝારખંડની. જણાવી દઈએ કે અહીંયા પાછલા વર્ષે મિત્રો 15.25 લાખ હેક્ટરના એરિયામાં અનાજનો વાવેતર થયો હતો, પણ આ વર્ષે ખાલી 3.88 લાખ હેક્ટરમાં વાવેતર થઈ શક્યું છે. આવી જ રીતે બિહારમાં પાછલા વર્ષે 30.27 લાખ હેક્ટરમાં અનાજનો વાવેતર થયો હતો, પણ આ વર્ષે 26.27 લાખ હેક્ટરમાં વાવેતર થઈ શક્યું છે. પશ્ચિમ બંગાળમાં ગયા વર્ષે 35.53 લાખ હેક્ટરના મુકાબલામાં આ વર્ષે 24.3 લાખ હેક્ટર, ઓડિશામાં 24.68 લાખ હેક્ટરના મુકાબલામાં આ વર્ષે 20.36 લાખ હેક્ટરમાં, ઉત્તર પ્રદેશમાં 58.92 લાખ હેક્ટરના મુકાબલામાં આ વર્ષે 56.93 લાખ હેક્ટર, મધ્યપ્રદેશમાં 29 લાખ હેક્ટરના મુકાબલામાં આ વર્ષે 25.48 લાખ હેક્ટર, છત્તીસગઢમાં 33 લાખ હેક્ટરના મુકાબલામાં આ વર્ષે 32.35 લાખ હેક્ટર, તેલંગાનામાં 13 લાખ હેક્ટરના મુકાબલામાં આ વર્ષે ખાલી 9.68 લાખ હેક્ટરમાં જ અનાજનું વાવેતર થઈ શક્યો છે. મિત્રો, હમણાં સુધી ભારત સરકાર તરફથી રાઈસ પ્રોડક્શનને લઈને કોઈ અનુમાન જારી કરવામાં નથી આવ્યો, પણ યુએસડીએ કહ્યું કે ભારતમાં 2023માં ચોખાના પ્રોડક્શનમાં 0.9%ની ગિરાવટ આવી શકે છે અને આ ગિરાવટ મિત્રો 2014-15 પછી પહેલીવાર આટલી મોટી ગિરાવટ આવી છે. યુએસડીના અનુસાર 2023-24માં ભારતમાં 128.5 ટન રાઈસ પ્રોડક્શન થવાની સંભાવના છે. જાણવા જેવી વાત એ છે કે વર્ષ 2021-22માં 130.29 લાખ ટન ચોખાનો રેકોર્ડ ઉત્પાદન થયો હતો. મિત્રો, જો પદના મુકાબલામાં પ્રોડક્શનનું એનાલિસિસ કરવામાં આવે તો ભારતમાં હાલમાં ચોખાનો સ્ટોક ઠીકઠાક રહી શકે છે, પણ આવું ત્યારે સંભવ થશે જ્યારે ભારત સરકાર ચોખાના એક્સપોર્ટ ઉપર કડી નજર રાખે. તો મિત્રો, આ વિષયમાં તમારા શું વિચાર છે અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયોમાં. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા આ ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.